નમસ્કાર ખેડૂત મિત્રો ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું જેમાં ગુજરાત ઉપર અત્યારે મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય મધ્ય ગુજરાત હોય દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેલી છે જોઈએ સંપૂર્ણ અપડેટ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો સૌથી પહેલાં વાત કરીએ તો ગઈકાલે ગુજરાતની અંદર ટોટલ 153 ત્રેપન કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં 4 સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે વાત કરીએ આજે અત્યારે બપોર પહેલાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સમય તો અત્યારે બપોરના સમયગાળાની વાત કરીએ તો જોધપુર આજુબાજુ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સંલગ્ન કે જેની અંદર સિસ્ટમ સક્રિય છે તેમજ ડિપ્રેશન વેલમાર્ક લો પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમો ગુજરાત ઉપર જ્યારે પણ સક્રિય હોય ત્યારે મોટા ભાગના વિસ્તારોને આવરી લેતી હોય છે તેવામાં અત્યારે હાલ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે અને ઘણા બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે ભાણવડ સાઇડના વિસ્તારો હોય પોરબંદર આજુબાજુ જૂનાગઢ વેરાવળ અમરેલી ગોંડલ જસદણ બોટાદ ભાવનગર તળાજા મહુવા બગદાણા પાલીતાણા સહિતના આ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તો સાથે સાથે મોરબી સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો અત્યારે રાપર આજુબાજુ વરસાદી માહોલ આપણને જોવા મળશે ઉત્તર ગુજરાતમાં રાધનપુર મહેસાણા હિંમતનગર ડુંગરપુર આબુ રોડ પાલનપુર થરાદ ધાનેરા અંબાજી ભારસણ દિયોદર તાંતીવાડા સહિતના વિસ્તારો મધ્ય ગુજરાતમાં વિરમગામ અમદાવાદ કપડવંશ ધોળકા નડિયાદ ગોધરા લુણાવાડા બાંસવારા રતલામ દાહોદ તેમજ વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ રાજપીપળા સુરત તાપી નવાપુર ડાંગ તેમજ વલસાડ અને નવસારી જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે હવે આપણે વાત કરીએ બપોર પછીના સમયગાળાની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે જેમાં સૌથી પહેલાં જોઈએ સૌરાષ્ટ્રના વિસ્તારો કે બંગાળની ખાડીની સિસ્ટમ આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રમાં વધુ અસર કરશે જેમાં વેરાવળ સાઈડના વિસ્તારો હોય કોડીનાર ઉના તુલસીશામ રાજુલા અને મહુવા પંથક સાવરકુંડલા ધારી વિસાવદર તળાજા કે જેમાં ભારે વરસાદ પડશે જુનાગઢ આજુબાજુના વિસ્તારો હોય જેતપુર અમરેલી બાબરા બગસરા સાવરકુંડલા પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ચોટીલા રાજકોટ બોટાદ સુરેન્દ્રનગર ભાવનગર આ બધા વિસ્તારો મોરબી પંથકના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડશે રાપર ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે ઉત્તર ગુજરાતમાં થરાદ પાલનપુર આબુરોડ ખેડબ્રહ્મા મહેસાણા હિંમતનગર ડુંગરપુર રાધનપુર સાબરકાંઠા અરવલ્લી મહીસાગર મધ્ય ગુજરાતમાં અમદાવાદ ધોળકા નડિયાદ કપડવંજ લુણાવાડા ગોધરા દાહોદ વડોદરા છોટા ઉદેપુર અલીરાજપુર આ બધા વિસ્તારો દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ સુરત તાપી તેમજ જે વલસાડ નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના આજે રહેલી છે વાત કરીએ સાંજના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન તો કચ્છના જે વિસ્તારો છે જેમાં તીવ્રતા વધી શકે છે ખાવડા હોય ધોળાવીરા હોય રાપર હોય માનફારા આડેસર સાઈડના વિસ્તારો હોય તેમજ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે સાંતલપુર રાધનપુર પાટણ સિદ્ધપુર વડનગર મહેસાણા મોઢેરા સાણસમા હારીજ માણસા કડી દસાડા તેમજ સુઈગામ દિયોદર ભાટસણ પાલનપુર અંબાજી આબુ રોડ ડીસા થરાદ આ જે બધા વિસ્તારો છે તેમજ જે અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે અમદાવાદ ગાંધીનગર કપડવંશ બાલાસીનો લુણાવાડા માલપુર બાયડ મોડાસા તેમજ જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે રાજકોટ મોરબી સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ સુરત વલસાડ નવસારી ડાંગ તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે રાત્રિની અપડેટ જોઈએ રાત્રિના બારથી બેના સમયગાળામાં કચ્છના ગાંધીધામ મોરબી હળવદ જામનગર રાજકોટ સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર ગીર સોમનાથ સુધી ભારે વરસાદ તેમજ અમદાવાદ અને ગાંધીનગરથી દાહોદ વડોદરા ખેડા આણંદ ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર મહેસાણા હિંમતનગર ડુંગરપુર ખેડબ્રહ્મા પાલનપુર આબુ રોડ અંબાજી થરાદ ધાનેરા સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે આવતીકાલે સાત તારીખમાં પણ વરસાદી માહોલ જોવા આવતીકાલે સાત તારીખે સવારના દસ વાગ્યાના સમયગાળામાં જૂનાગઢ હોય વેરાવળ હોય મહુવા હોય તળાજા હોય ભાવનગર હોય બોટાદ જસદણ અમરેલી પંથક હોય તેમજ મોરબીથી સુરેન્દ્રનગર ચોટીલા બોટાદના વિસ્તારો હોય કચ્છની અંદર રાપર આજુબાજુના વિસ્તારો હોય મધ્ય ગુજરાતમાં વિરમગામ અમદાવાદ કપડવંજ લુણાવાડા દાહોદ ગોધરા નડિયાદ ધોળકા ખંભાત વડોદરા અને છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ રાજપીપળા સુરત તાપી તેમજ જે વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં પણ સારા એવા વરસાદની સંભાવના છે ઉત્તર ગુજરાતની વાત કરીએ જેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે હવે દસાડા કડી મહેસાણા વડનગર સાણસમા મોઢેરા હરિસ પાટણ રાધનપુર સાંતલપુર સુઈગામ ખરાદ ડીસા પાલનપુર અંબાજી આબુ આબુરોડ ભારસણમાં ભયંકર વરસાદ મેઘ તાંડવ જોવા મળશે દક્ષિણ ગુજરાતની વાત કરીએ આવતીકાલની કરજણ ડભોઈ સિનોર ભરૂચ કોસંબા વંકલ ડેડીયાપાડા ઉંબરપાડા નર્મદા રાજપીપળા તેમજ સુરત તાપી બારડોલી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લા બીલીમોરા ભવના થંબોશી વાપી ખાડોલી કપરાડા વાની આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે આવતીકાલે સાત તારીખે બપોર પછી પણ ઉત્તર ગુજરાતમાં મેઘ તાંડવની સ્થિતિ રહેશે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ રહેશે તો હવે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર સાત આઠ તારીખમાં વધારે વરસાદ પડશે કચ્છમાં આઠ તારીખમાં લખપત ખાવડા નલિયા ભુજ માંડવી ગાંધીધામ રાપર મોરબી જામનગર દ્વારકા અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે નવ તારીખની વાત કરીએ દસ તારીખની વાત કરીએ જેમાં તીવ્રતામાં ઘટાડો થશે આગામી સમયમાં સોળ તારીખથી ફરી વખત ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે જેમાં પોરબંદર હોય જૂનાગઢ હોય ગીર સોમનાથ ભાવનગર મહુવા તળાજા પાલીતાણા જસદણ બોટાદ ગોંડલ સુરેન્દ્રનગર રાજકોટ આ બધા વિસ્તારો હોય દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય કચ્છના વિસ્તારો હોય તમામ વિસ્તારોમાં સોળથી વીસ તારીખની અંદર જે વરસાદી સિસ્ટમ છે તે ગુજરાતમાં સારા વરસાદની શક્યતા છેલ્લો મોટા મોટો વરસાદી રાઉન્ડ ગણી શકાય વાત કરીએ આજે પવનની ઝડપ કેવી રહેશે તો આજે જોટાના જે પવનો છે નલિયા માંડવી ગાંધીધામ આજુબાજુ પસ્ પિસ્તાળીસથી પચાસ જામનગર દ્વારકા રાજકોટ તેમાં પણ પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે આવતીકાલે સાત તારીખમાં સમગ્ર ગુજરાતમાં જોટાના પવનો વધારે ફૂંકાતા જોવા મળશે કારણ કે સિસ્ટમ ગુજરાતની ઉપર આવી પહોંચી છે તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે ભારે પવન સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ વાત કરીએ ગઈકાલે ગુજરાતના એકસો ને ત્રેપન તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધારે વરસાદ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં ચાર પોઈન્ટ આડત્રીસ ઇંચ ખેડા જિલ્લાના નડિયાદમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ સુરત જિલ્લાના સુરત સિટીમાં બે પોઈન્ટ ત્ર્યાસી કુલ પંદર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ ગઈકાલે નોંધાયો પંચાવન તાલુકા એવા હતા જેમાં એક ઇંચથી વધુ વરસાદ ગઈકાલે નોંધાયો છે તો આ રીતે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ નોંધાઈ રહ્યો છે હજુ બે થી ત્રણ દિવસ આઠ સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા સૌથી વધારે છે તો ખેડૂત મિત્રો આ હતા આજના મહત્વના હવામાન સમાચાર